મારું પીરનું મંદિર હોવું જોઈએ, હિન્દુના ભગવાન હોવા જોઈએ નહીં. બહાર કૂકવા કરી નીકળી ગયો, એમનો પરિવાર દાદાના પરચો ભાળે પાકિસ્તાન ભાગી ગયા.
બરાબર.
મુસલમાનો તો બધા ભાગી ગયા.
મુસલમાનો અહીંયા રહી શકતા નથી.
હા, રહેતા રહી નહીં. મૂકીશ અને મને માફ કર.
હમ હમ બરાબર. કરોડોની અંદર અહીંયા શ્રીફળો વધારવામાં આવ્યા છે. અને તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? હું પણ મજામાં જ છું. સંધ્યા નીતિન ન્યૂ વ્લોગમાં તમારું હું સ્વાગત કરું છું. અને ફ્રેન્ડ્સ, આજે ફરીને એકવાર અમે સન્ડે હતો અને હું અને મારા હસબન્ડ નીકળી પડ્યા હતા દર્શન કરવા માટે. તો આજે આપણે આવ્યા છે ગેળા હનુમાનના દર્શન કરવાના માટે અને સાથે સાથે તમને પણ હું દર્શન કરાવીશ. તો ચાલો આપણે દર્શન કરીએ ગેળા હનુમાનના. અને પાલનપુરથી કેટલા કિલોમીટર છે, અમદાવાદથી આપણે કેમ કેમ અવાય, એ બધું હું તમને આ વિડીયોની અંદર બતાવીશ. તો તમે અમારા વીડિયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, અહીંયા તમને હું દર્શન કરાવું છું. સાક્ષાત ખીચડાના વૃક્ષની અંદર હનુમાન દાદા પ્રગટ થયેલા, એ તમને હું અત્યારે દર્શન કરાવું છું, તમે જોઈ શકો છો. અને એવું કહેવાય છે કે દાદા અત્યારે મંદિર બનાવવાની પરવાનગી આપી નથી રહ્યા, એટલા માટે અહીંયા મંદિર બનાવવામાં આવ્યું નથી. અને બીજું કે અહીંયા શ્રીફળની માનતાઓ રાખવામાં આવે છે. તો શ્રીફળની માનતાઓ એક નહીં, બે નહીં, પરંતુ તમને હું પછી બતાવું છું કે પાછળ તમે જોઈ શકશો કે શ્રીફળોનો કરોડોનો ઢગલો અહીંયા તમે જોઈ શકશો. એટલા બધા શ્રીફળો અહીંયા ચડાવવામાં આવે છે. અને શ્રીફળો એટલા 700-800 વર્ષ જૂના છે અને એનો એટલો બધો ઢગલો થઈ ગયો છે, તેમ છતાં પણ એ શ્રીફળની અંદર દુર્ગંધ પણ આવતી નથી. અહીંયાના સ્થાનિક છે, એમના વિશે આપણે ગેળા ગામની માહિતી લઈશું. તો બાપુ, અહીંયા કેવી રીતે હનુમાનજી પ્રગટ થયા એમના વિશે થોડી તમે અમારા દર્શકોને માહિતી આપો.
આમાં બેન એવું છે કે જ્યારે લગભગ વર્ષો 1000 વર્ષ એવું થઈ ગયું. ત્યારે આ ખેદરાનું વૃક્ષ હતું, અહીં ગામનો કૂવો હતો. ગામના જે ઢોર હોય, ગાયો હોય, બધું આ પાણી પીવા આવે અને બપોરના ટાઈમે આ વિશ્રામ ખાય.
બરાબર.
એ જે ગોવાળિયા હતા એમને આરામ કરવા માટે સફાઈ કરી માટે મને એમને થોડું આરામ કરવું હતું એટલે દાદા પ્રગટ થયા. દાદાની મૂર્તિ પ્રગટ થઈ.
પ્રગટ થઈ.
પ્રગટ થઈ એટલે એમને લોકોએ કીધું કે આપણે દાદા મળ્યા, હનુમાન દાદા. તો એ ગામના જે 2, 4, 5 ઝૂંપડી હતી બ્રાહ્મણને એમને વાત કરી કે આપણે હિન્દુનો દેવ દાદા આપણે દર્શન કરવા માટે આપણે આ જગ્યાએ અસ્ત્ર દાદા પ્રગટ થયા.
બરાબર. હા હા.
એ લોકોએ પછી એમની જે વિધિ કરી તે દાદાને નવરાવી ધોરાવીને એમનું પૂજન કરવા મળ્યા.
બરાબર.
એ આ ગામની અંદર વર્ષો પહેલી જ્યારે મુસલમાનોનું શાસન ચાલતું હતું ત્યારે સિંધિયાના ઘર હતા, બીજા હિન્દુ ઓછા હતા.
હમ હમ. હા, બરાબર.
અહીંયા સામે સિંધિયાના પીર બેઠા છે, પીરનું મંદિર છે. એ લોકો કીધું કે આ અમારું પીરનું મંદિર હોવું જોઈએ, હિન્દુના ભગવાન હોવા જોઈએ નહીં.
બરાબર.
એટલે એમને વિરોધ કર્યો.
બરાબર.
અમને કીધું કે અમને અમારા ભગવાન છે એમની પૂજા કરવાની. એ લોકોએ પૂજા કરવાથી કીધું એટલે એમને લોકોએ કીધું કે અમારે બૈરા છોકરાને કપડાં ધોવા માટે હનુમાનની મૂર્તિ છે પથ્થર લઈ જવો છે.
એ બરાબર.
કે હા, એમને ખોદ કામ કર્યું એટલે દાદા નીકળ્યા નહીં. તો એમને પછી પાડા હોય જોડી અને કે આપણે બહાર કાઢી નાખવા.
નીકળ્યા નહીં. હમ હમ. એટલે મૂર્તિને બહાર
હા, ત્યારે કોઈ બીજા સાધનો હતા નહીં, તો પશુ જોડ્યા પાડા અને એમને ખેંચવાનું કર્યું એટલે હોકળો હતી તૂટી ગઈ.
હતા ને. હમ હમ.
છતાં એ લોકો ન માન્યા એટલે દાદાએ જે એમના છાપરા હતા એમને આગ લગાડી દીધી.
હમ હા. આગ લગાડી દીધી, પરચો આપ્યો દાદાએ.
એટલે એમને એમને પરચો આપ્યો એટલે એમનો પરિવાર બધો બહાર કૂકવા કરી નીકળી ગયો. એમનો પરિવાર સહી સલામત રહ્યો, એમની ઘરવખરી બધી હતી બળી ગઈ.
બળી ગઈ.
એ લોકો પછી અહીંથી દાદાના પરચો ભાળીને પાકિસ્તાન ભાગી ગયા.
બરાબર.
હા, એવો પરચો દાદાએ આપ્યો એટલે એ લોકો કીધું કે આપણે આ દાદા વધારે પરચાવાળા છે, આ રહેવું નથી, હિન્દુનો દેવ છે, એટલે એ ભાગી ગયા.
બરાબર. એટલે દાદાને અહીંયાથી એ લોકોએ કાઢવાની કોશિશ પણ દાદાએ પરચો આપ્યો અને ભાગી ગયા.
હા, એમને કાઢવાની કોશિશ કરી પણ દાદાએ પરચો આપ્યો એટલે એ લોકો એમથી લઈને ભાગી ગયા. ત્યારથી હિન્દુ બધા આ દાદાને પૂજતા હતા.
હમ.
પછી વધારે પબ્લિક હિન્દુનો વસવાટ થયો અને મુસલમાનો તો બધા ભાગી ગયા.
હા હા.
આ કાંઈ મુસલમાનો રહે તો કોઈ હવાતા નથી, એ લોકો કોઈ રહી શકતા, હા, રહી શકતા નહીં.
બરાબર. એટલે મુસલમાનો અહીંયા રહી શકતા નથી.
એટલે રહે તોય પણ એમના કોઈ ધંધા રોજીરોટીમાં કોઈ સવારે નહીં.
બરાબર.
પછી દાદાને થોડા મંદિર અને ખેદાના વૃક્ષની અંદર થોડા નાળિયેર પડ્યા હતા.
હમ હમ.
નાળિયેર કોથળા જેટલા પડ્યા હતા એટલે હું આશોદર કરીને બાપજી છે અમારા મઠના, એ આ ગામમાં એમને હક લાગે એટલે આવતા.
હા હા. બરાબર. હા હા. બરાબર.
પોતે આવ્યા એટલે પોતે કીધું કે નાળિયેર થોડા પડ્યા છે, છોકરો તમે ખાઈ દો.
ખાઈ જો.
એટલે છોકરાને ખવડાયા. એમાં દાદાએ હોજી પોતાને પણ પરચો આપ્યો.
હમ હમ.
એટલે પોતે માફી માગી, દાદા મારા હવારમાં દાડો ઉગે એટલે હું ગામના વડીલો પહોંચ બોલાવી અને એક કોથળાના ડબલ મૂકીશ અને મને માફ કર.
બરાબર. હમ હમ.
દાદા એમને માફ કર્યું. સવારના દાડો ઉગ્યો એટલે એમને ડબલ કોથળો કરી અને મૂકી.
એટલે જે છોકરાઓને ખવડાવી દીધા હતા એના
હા, તો બાપજી ખવડાવે એટલે બાપજીને ભોગવવું પડે. બાપજીને પરચા આપ્યો. બાપજી એક કોથળાના ડબલ કોથળો કરી મૂકી અને ઈ પરચા ધારી હતા. ઈ આમ જે સવાલ બોલતા તો એનો પડી જતો. પોતે કીધું કે દાદા કોઈને ખાવા દેતો નથી નાળિયેર, તો જાને તારે હવે પહાડ બનશે તો કોઈને ખાવા દેશે નહીં.
નહીં.
તો જે જાત્રાળુ આવશે તમને શ્રીફળ તોરણ કરે અથવા શ્રીફળ કરે આખું છે એનો તારે પહાડ બનશે, એવું દાદાનો બાપજીનો સવાલ ને દાદાનો પરચાથી આખો પહાડ બની ગયો.
એટલે ત્યારથી આ કરોડો શ્રીફળોનો,
હા, કરોડોનો કોઈ ઢગલો એને વાસ નહીં મારતો, કોઈ વર્ષોથી એમને એમ પડ્યો છે અને કોઈ એને શ્રીફળને અડતું નથી.
વર્ષોથી એમને એમ પડ્યા.
અડે તો એને એક લઈ જાય તો ડબલ કરી નાખે.
ચોમાસામાં વરસાદ આટલા વર્ષોથી કશું કોઈ દુર્ગંધ,
કોઈ પણ કાંઈ નહીં, કોઈ તકલીફ નહીં, હા, કશું નહીં, આવું નવું વાતાવરણ રહે એવું દાદાનો હાલે પર. અને હાલે કરજુ ઘણા છે અને દાદાનો આપે છે.
અને હાલ પણ પરચાઓ આપે જ છે. આ શ્રીફળનો ઢગલો જ આપે
એની શ્રદ્ધા છે, એ શ્રદ્ધા હોય, શ્રદ્ધા કરીને આવે.
પણ આપણાને શ્રીફળનો ઢગલો દેખાય જ છે કે વર્ષોથી કરોડો, હા, કરોડોની સંખ્યામાં હશે શ્રીફળો.
મોટો પહાડ બની ગયો. અને દાદાનો જે હાલે પરચો છે, કોઈ પણ શ્રદ્ધા કરીને આવે એનું પણ કામ પૂરું થાય એટલે એ શ્રદ્ધા પૂરી આવીને કરે છે. આ ગુરુ દાદાનું જે પણ એમને હાલે રેવડી ચડે છે, શ્રીફળ વધારવો તો હવનકોડીમાં વધારે છે. ગોટા જે છોકરો બેનને કોઈ માસરી જાવ અને બેન ઓછી નીકળી ગયો તો એના ગોટા પણ લઈ લે બાબલાને. તો ગોટા ઓનો હવાસર ગોટા કરી અને એમને ધૂપ આલીને ઓનો વેચી ખાવાના, એ ગોટા ઘેર લઈ જવા દેતા નથી દાદા. અને અથવા એક શ્રીફળ આ એને ખાઈ રહેવાનું.
અહીંયા ને
અને એ જે દાદાની શ્રદ્ધા હોય તે કોઈની દીકરા જે હોય ભગવાન એમનું પૂરું કરે.
જે માને એ દાદા પૂરું કરે.
હા, પૂરું કરે. પૂરું. અને દાદાની ગૌશાળા છે ગેળા અંદર. આ જે દોનપેટી છે, જે વહીવટ છે એ બધું ગૌશાળાનું ગાયમાં જાય પોનમાં. જ્યાં સિંદૂર ચડે એ ગૌશાળાનું ચડે છે. અને જે ગૌદાન કરે એ બધું ગાયમાં જાય.
ગાયોમાં.
અને પૂજારી જે બાપજી છે એ પૂજા કરે છે અને એક શિવ ભગવાન, શંકર ભગવાનની પૂજા કરે છે, હનુમાન દાદાની પૂજા કરે છે. અને આ ખેદરાનું મોટું વૃક્ષ છે. આમ હાલે લીલું હવન છે, હું તમે ઉપરથી જોવો તો લીલું કેરી જેવું છે હાલે.
હાલ પણ લીલું જ છે.
હા, લીલું જ છે. અને ખેદડાના થરમાં આટલું બધું તેલ ચડે છે. દર શનિવારે 5 ડબ્બા તેલ ચડે છે.
ચડે.
આમ આડા દિવસે એક ડબ્બો જતો રહે અને શનિવાર દાડે 5 ડબ્બા તેલ ચડે.
તો પણ કશું થતું નથી.
હા, કશું તો એક વૃક્ષ છે, લીલું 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 છે.
ઝાડ લીલું લીલું એવું છે.
એ તો તમે દૂરથી અમે ફોટો લઈ લો, ઉપરથી તો દેખાય.
હા, તો પણ અહીંયા પેલું છે આ મંડપ એટલે દેખાતું નહીં.
અને આમ ખુલ્લું મંદિર છે, કોઈ અને આની વસ્તુને દાદાની કોઈ અડે તો ચોર એ અખમ પણ થઈ જાય.
હા હા દાદા એવો પરચો આપે જ છે.
કોઈને તાળા બીજા મારેલા નથી. પૂરા હિન્દુસ્તાનમાં પહાડ શ્રીફળ મંદિર, દાદાનું મંદિર છે ને એ જ શ્રીફળથી ઓળખાય.
તરીકે ઓળખાય.
શ્રીફળ છે એ જ મંદિર. દાદા મંદિર કરવાનો પણ મનાઈ નથી કરતા, ના પાડે. કે ગામ લોકો કીધું કે થોડું બાપા અમે છોયડા માટે ઢાળિયું કરીએ, એમને માફી મોગી અને બે વખત પૂછ્યું ત્યારે પોતે એકારો કરો, ચલો છોયડા માટે કરો, ઢાળિયું બનાવી પબ્લિક આવીને ઊભી રહે એટલા માટે. નકર પોતે મંદિરનો ચોખ્ખો ના પાડે કે મારે મંદિર છે, આ શ્રીફળ છે, પહાડ છે એ મંદિર છે અને આ ખેદડો છે એ મારા મંદિર છે દાદા માટે. આટલું બેન. જય શ્રી રામ.
તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, આ હતું ગેળા હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને બીજું કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને મિત્રો, તમારે જો દાદાના દર્શન કરવા માટે આવવાનું હોય તો પાલનપુરથી 70થી 75 કિલોમીટર છે અને પાલનપુરથી ડીસા આવવાનું છે અને ડીસાથી થરાદ રોડ ઉપર આપણે આવવાનું છે અને થરાદ રોડ ઉપર લાખણી ગામથી જમણી બાજુ વળી જવાનું છે. આપણે લાખણી ગામથી 4થી 5 કિલોમીટર આપણે અંદર આવવાનું છે ગેળા ગામમાં અને ત્યાં તમે દાદાના દર્શન કરી શકશો. તો મિત્રો, તમે પણ આવો અને દાદાના દર્શન કરજો. તો મળીએ આપણે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.